ગુરુ ગોવિંદ દોનો ખડે કિસકો લાગુ પાય, બલિહારી ગુરુદેવ કી જિસને ગોવિંદ દિયો દિખાઈ. અર્થાત કે ગુરુ અને ભગવાન બંને એક સાથે ઊભા હોય તો પ્રથમ કોના ચરણોમાં શીશ નમાવું? જવાબ એવો છે કે ગુરુના શરણમાં પ્રથમ શીશ નમાવવું, કારણ કે ગુરુના કારણે જ ભગવાનના દર્શન થયા છે. ત્યારે લાખો લોકોની આસ્થાનું કેન્દ્ર અને ગુરુ ગાદી સ્થાન એટલે મહુવાનું પવિત્ર ગુરુ આશ્રમ બગદાણા ખાતે લાખો શ્રદ્ધાળુઓની ઉપસ્થિતિમાં ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી. બગદાલવ ઋષિ, બગડેશ્વર મહાદેવ, બગડ નદી, બજરંગદાસ બાપા અને બગદાણા ગામ એમ પાંચ બનો સમનવ એટલે બગદાણા. બગદાણા એ બજરંગદાસ બાપાની તપોભૂમિ છે. આ બજરંગદાસ બાપાની તપોભૂમિ બગદાણા ખાતે ગુરુ પૂર્ણિમાને લઈને ગઈકાલ રાત્રિથી જ લાખોની સંખ્યામાં ભક્તો પગપાળા અને વાહન દ્વારા આવી પહોંચ્યા હતા. આટલું જ નહીં, પરંતુ બાપામાં આસ્થા રાખતા અને ભાવિક ભલે ગમે ત્યાં વસતા હોય, પરંતુ ગુરુ પૂર્ણિમાના દિવસે બાપાના ચરણમાં શીશ નમાવવા જરૂર આવી પહોંચે છે. તેવી જ રીતે મુંબઈ, અમેરિકા અને દુબઈ વસતા બાપાના ભક્તો પણ આજના દિવસે બગદાણા ખાતે આવી પહોંચ્યા હતા. બગદાણામાં આજના દિવસે અહીંયાના પાવન પરિસરમાં સવારના પાંચ કલાકથી ધાર્મિક કાર્યક્રમો શરૂ થયા હતા. ધાર્મિક મહત્વ છે કે આ સવારની આરતીનો લહાવો લેવા માટે અબાલ વૃદ્ધ બાળકો સહિતના ભક્તોની રાત્રિના જ મંદિરના પરિસરમાં બેસી ગયા હતા. સવારની આરતી બાદ સવારના છ ત્રીસ કલાકે ધ્વજા પૂજન અને ત્યારબાદ સાત કલાકે ગુરુ મહિમા પૂજન, જેમાં લાખો ભક્તો લાભ લીધો હતો. સવારે દસ કલાકે મહાઆરતી બાદ મહાપ્રસાદનો પ્રારંભ થયો હતો અને તેમાં લાખો યાત્રિકોએ મહાપ્રસાદનો લાભ લીધો હતો.
મારું નામ બોલો. ગોહિલ સુરુભા ભીખુભા, કાળિયાબીડ, ભાવનગર. વિશ્વ વંદનીય પરમ પૂજ્ય સદગુરુ દેવ શ્રી બજરંગદાસ બાપાની આજે ગુરુ પૂર્ણિમા મહોત્સવ ગુરુ આશ્રમની અંદર ખૂબ જ ધામધૂમથી અને ભક્તિમય વાતાવરણની અંદર ઉજવાઈ રહ્યો છે.
દેશ વિદેશથી હજારો યાત્રિકો અહીંયા દર્શનાર્થે પધાર્યા છે. ગુજરાત નહીં પણ દરેક રાજ્યની અંદરથી પણ યાત્રિકો, દર્શનાર્થીઓ આજે બગદાણા ધામમાં પધાર્યા છે. બાપા સીતારામ.